આધાર પુરાવા વગરના એક પોઈન્ટ ચોપન લાખના ખાંડના જથ્થા સાથે એકની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ, દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ચૌધરી નાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે જે આધારે કાયદેસરની કાર્યવાહી દરમિયાન ખાંડનો જથ્થો મળી આવેલ, જે આધારે મજકૂર ઇસમ સંદીપ ગર મહેન્દ્ર ગર ગુસાઈ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી મકાન નંબર ત્રણસો દસ, સ્વામિનારાયણ નગર, બાયપાસ રોડ પાસે, અંજારવાડાઓ પાસે સદર ખાંડનો જથ્થો પોતાની પાસે રાખવા બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમ પાસે કોઈ આધાર પુરાવા ન હોય, જેથી મજકૂર ઇસમની પૂછપરછ કરતા જણાવેલ કે છેલ્લા દસ બાર દિવસથી અહીંયા આગળ ચાલતા અલગ અલગ ટ્રકના ડ્રાઈવરો પાસેથી ખાંડની બોરી લીધેલ હોવાની હકીકત જણાવેલ, જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી સંદીપ ગર મહેન્દ્રગર ગુસાઈ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી મકાન નંબર ત્રણસો દસ, સ્વામી નારાયણ નગર, બાયપાસ રોડ પાસે, અંજાર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી ખાંડની પચાસ કિલોગ્રામની બોરી નંગ સડસઠ, વજન ત્રણ હજાર ત્રણસો પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર, ખાંડની પચીસ કિલોગ્રામની બોરી નંગ વીસ, વજન પાંચસો કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા વીસ હજાર અને મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા બે હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.